નમસ્કાર દર્શક મિત્રો એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારો કરીશું નજર આજના સમાચારો પર ભરૂચ જંબુસરથી જંબુસરમાં કોંગ્રેસના રોડ આંદોલનનું સુરસુર્યું જંબુસરના નગરના ડેપોમાંથી ટંકારી ભાગોળ સુધીના કખડતજ રોડના મુદ્દે ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા યોજવામાં આવેલો કાર્યક્રમ નગરપાલિકા દ્વારા રોડનું કામ ફરી શરૂ કરી દેવાતા નિષ્ફળ ગયો હતો કોંગ્રેસના નેતાઓએ ભાજપ સરકાર પર ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા જંબુસર ડેપોમાંથી ટંકારી ભાગોળ સુધીનો મુખ્ય માર્ગ અત્યંત ખરાબ હાલતમાં જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી હતી અકસ્માતો પણ થતા હતા નગરપાલિકા દ્વારા કામગીરી જંબુસર નગરપાલિકાએ રોડને આરસીસી રોડ બનાવવાની કામગીરી શરૂ કરી હતી વરસાદ અને કામ બંધ જોકે વરસાદને કારણે કામગીરી બંધ કરી દેવામાં આવી હતી સમયગાળા દરમિયાન વરસાદમાં પણ રોડનું કામ ચાલુ હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો આ વીડિયોની કોઈપણ પ્રકારની પુષ્ટિ કરતું નથી એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ રોડનું કામ ફરી શરૂ ન થતાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા આ મુદ્દે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ભરૂચ જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી સહિતના નેતાઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા કોંગ્રેસના કાર્યક્રમ પહેલાં જ નગરપાલિકા દ્વારા રોડની ગુણવત્તા ચકાસીને કામગીરી ફરી શરૂ કરી દેવાઈ છે જેના કારણે કોંગ્રેસનો આ કાર્યક્રમ સુરસુર્યું એટલે કે નિષ્ફળ સાબિત થયો છે ભરૂચ જિલ્લા પ્રમુખે આક્ષેપો કર્યા હતા કે ભાજપ સરકાર ભ્રષ્ટાચાર સિવાય કંઈ કરતી નથી જંબુસર જિલ્લાના હાલત દયનીય છે જણાવ્યું હતું કે જાન્યુઆરીમાં વર્ક અપાયા છતાં ચોમાસા પહેલા કામગીરી પૂરી કરવામાં આવી ન હતી તેમણે કોન્ટ્રાક્ટરને ચાલુ વરસાદે કામ કરવા બદલ બ્લેકલિસ્ટ ન કરવા પર પણ સવાલો ઉઠાવ્યા અને કમલમમાં કેટલી ટકાવારી કોન્ટ્રાક્ટરે આપેલી છે તેની તપાસની માગણી કરી હતી પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ સોલંકીએ પણ રોડની ખરાબ હાલત અને આ અંગે પોતાની ચિંતા વ્યક્ત કરી હતી તેમણે ઉમેર્યું કે આગામી શ્રાવણ માસમાં કંબોએ આવતા હજારો દર્શનાર્થીઓને આ ખરાબ રોડને કારણે મુશ્કેલી પડશે હાલ પૂરતું રોડનું કામ શરૂ થતાં કોંગ્રેસ પોતાનું આંદોલન મોકૂફ રાખ્યું છે આવો જાણીએ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ રાજેન્દ્ર રાણા પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકી શું કહેવા માંગે છે રિપોર્ટર સદામ મલેક સાથે એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર જંબુસર ભરૂચથી પ્રમુખ દ્વારા ગઈકાલે ચાર વાગે મૂકીને પ્રશ્ન માટે ભાઈ કામ બંધ છે ચાલુ કરવા માટે કોઈ મેસેજ આપીને કામ ચાલુ સૂચના આપીને રાતોરાત ભારતીય જનતા પાર્ટી કરી ગઈ કોંગ્રેસના આંદોલન છે એ રાતોરાત ચાલુ કરવામાં આવેલું છે તમે રાત તમે કામ ચાલુ કરવામાં આવેલું છે જયારે કામ ચાલતું હતું બંધ કરવા શા માટે બંધ કર્યું એક અધિકારી

શા માટેને સસ્પેન્ડ કરવામાં આવેલો છે એટલે જરૂરી આવા લોકોને ન્યાય આપવો જોઈએ લોકોને ધ્યાન બીજે નહીં દોરીને રસ્તાના કામ બંધ હતું ને એક કેન્ડિડેટને સસ્પેન્ડ લોકો ધ્યાન પીજે દોર્યું આ રસ્તો ખૂબ અગત્યનો છે અહીંયાથી લોકો કોલેજ જાય છે સ્કૂલે જાય છે આવનાર દિવસોની અંદર તહેવારો હોય કંબો જવાનું થતું હોય એટલે ગુજરાતમાંથી તે લોકો આવતા હોય છે દર્શનાર્થે વહેલી તકે રોજ બને એ અમારી અપેક્ષા ભલે આજે કરો ફરી બંધ ના કરે નગરપાલિકા સત્તાધીઓને ભલે આજે અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જ્યારે તાલુકામાં ચાલતા મનરેકા કૌભાંડ બાબતે તપાસ કંબળ જંબુસર તાલુકા અમારા જિલ્લાના પ્રમુખ અનુસાર જ્યાં સુધી અમારી પૂરતી માહિતી નહીં આવે પૂરતા પુરાવા નહીં આવે અમે ત્યાં જવાના છે સાથે જંબુસર ની વાત કરું છેલ્લા ઘણા સમયથી શહેરની અંદર બીજું પાણી આવતું નથી જયારે અમે ધારાસભ્ય ત્યારે વઈનભાઈ દુબેના ઘેર થી પ્રમુખ હતા ત્યારે કુર્તી રકમ પણ આપેલી આજે

સમગ્ર જ જગ્યા છે આજે મેં જંબુસર શહેરમાં ઉભેલા છે ટંકારી ભાગોર થી જંબુસર ડેપો સુધીનો રસ્તો ઘણા આંદોલનો કોંગ્રેસના આગેવાનોએ મારા સ્થાનિક આગેવાનોએ કર્યો અમારા એક્સ એમએલ સંજય વારંવાર સરકાર રજુઆત કરેલી ત્યારબાદ આરસીસી રસ્તો મંજૂર થયો આરસી રસ્તો પહેલા જાન્યુઆરી મહિના વર્ક ઓર્ડર આપેલો છે આજે સાત મહિના થઈ ગયા તો કામગીરી કરવામાં આવી એક વિદ્યાર્થીઓ ત્યાંની અપડાઉન કરે છે મેઇન રસ્તો ગામડા આવવા જવાનો છે આજે માતાઓ ઘેરથી પોતાના દીકરીઓ દીકરીઓ ભરવા માટે આવે છે એની રાહ છે કે મારો દીકરો સાદો સમય આવી જાય કુદરત પ્રાર્થના કરે છે એટલી ખરાબ હાલત છે ત્યારે સત્તા પર બેઠેલા આ અહંકાર લોકોને કમલમમાં ટકાવારી કેટલી કામ કેવું થાય કેમ પૂરું થાય પ્રજાકારી કઈ પડેલી નથી આજે આ બાબતે કોંગ્રેસે ગઈકાલે સાંજે આંદોલન કરવાનું કર્યું તો રાતોરાત ચોવીસ કલાક પેલા બાર કલાક પેલા લોકોએ કામ સવારે સાત વાગે ચાલુ કરી દીધું એથી વધુ કરો તો અમારા ચાલુ વરસાદે કામગીરી કરતા હતા તો તે બાબત મુખ્યમંત્રી સુધી આ લોકોએ સોશિયલ મીડિયા દ્વારા પહોંચાડી તો એને બ્લેકલિસ્ટ કરવો કેમ ના કોન્ટ્રાક્ટર ને એન્જિનિયરની જે નગરપાલિકાના ભયંકરી છે આ સ્થાનિક આગેવાનો મારા કહે છે એ પ્રમાણે એને સસ્પેન્ડ કર્યો મીડિયાના માધ્યમથી બી મેં જોયું તો એમ ભયંક તે દિવસે ઓનલાઈન રજા માગેલી રજા પર ઉતરેલો હતો તો શું કોઈ મોટા અધિકારી મોટા કોન્ટ્રાક્ટર કમલમમાં ટકાવારી એટલા માટે કોઈને બચાવવા માટે અધિકારીનો ભોગ લેવાય છે નાના માટે આ બધું બહાર આવવું જોઈએ અને તપાસ દેવાવું જોઈએ સીબીઆઈ અને આ રોડ પર જે ભ્રષ્ટાચાર થયેલો છે કેમ લંબવામાં આવેલું છે પાંચ દિવસ સુધી વરસાદ નથી તો પાંચ દિવસમાં કેટલું થવી જોઈએ એની કોંગ્રેસ દ્વારા અમે માંગણી કરીએ છીએ ભરૂચ જિલ્લામાં મનરેગા કૌભાંડ વિશે આપનું શું કહેવું છે મનરેગા કૌભાંડ અમે તમામ મારા તાલુકા કોંગ્રેસ ના પ્રમુખશ્રીઓ દરેક તાલુકામાં આરટીઆઈ કરેલી છે જેમ જેમ માહિતી આવે અમે રજૂઆતો કરીએ છીએ અમે એફઆરઆઈ ની તૈયારી કરીએ છીએ બે તાલુકા છોડીને કોઈ ટીડીઓ હજુ માહિતી આપી નથી અને બે તાલુકામાં કપાલ આવેલી છે ખાલી કે આ તમે પૈસા આટલા પડી જાવ માહિતી લેજો બે દિવસ થયા એમને પણ હું સાનમાં તમારા માધ્યમથી કહું છું ટીડીઓને કે સાનમાં સમજી જજો મારા તાલુકા કોંગ્રેસના પ્રમુખની લેટર પેપર જે આરટીઆઈ માગી લે છે આપીને તો તમે કોઈ બચવાના નથી મનરેગાનું સૌથી મોટું કોફાન ભરૂચ જિલ્લામાં છે ને બહાર આવીને રહેવાનું છે ને તમે જેલમાં જવાના છો ને ભારતીય જનતા પાર્ટીના કમલમ સુધી આ રેલો જવાનો છે ને એ લોકો બી જેલમાં જવાના છે એમાં કોઈ શંકા નથી ભરૂચ જિલ્લામાં મનરેગા કોફાનમાં કોંગ્રેસના નેતા હીરા જોટવાનું નામ સામેલ થયું એ બાબત આપણું કોંગ્રેસ હોય ભાજપ હોય હું હોય કે તમે હોય કોઈ પણ હોય કાયદો કાયદાનું કામ કરે અને ખોટું એ ખોટું છે કોઈ પણ વ્યક્તિ હોય ખોટું કામ કરે એના માટે કાયદો છે ને એને થવું જ જોઈએ